આપણે બધા એ બધાને એવો પ્રશ્ન છે કે શું કરે સુખી થવાય, અને એટલા માટે આપણે બધા બેઠા છે. અને આ બાલગોપાલ છે ને, પ્રસાદિયા ભગત, એ ભલે પણ એમના જીવનમાં પણ અતિશય સુખની છોડો ઉડે એવું એમનું જીવન થશે. હું તમને એક જ વાત કરું છું, આપણે બહુ નસીબદાર છીએ, કારણ આપણને મનુષ્યનો દેહ મળ્યો. બીજી વિશેષતા એ કે ભારત વર્ષમાં મળ્યો. એવું નથી કહેતો કે બ્રહ્માંડમાં બીજે ના મળે તો ભગવાન ના ભજાય. સ્વામીજી બધે પધારે, ન્યૂઝીલેન્ડ, અમેરિકા બધે પધારે, પણ અહીંયા જોગની શક્યતાઓ વધારે છે, એટલે ભારત વર્ષમાં તમને જન્મ મળ્યો. ત્રીજું અતિશય મોટી વાત કે ભગવાનના ધારક જે સંત છે એ જ્યારે પૃથ્વી ઉપર વિચરી રહ્યા છે, એના આપણે જોગમાં આવ્યા છે અને આપણને એની ઓળખાણ થઈ છે, એટલે આપણને ભગવાન સ્વામિનારાયણની સઅક્ષર ઓળખાણ થઈ છે. એટલે આપણે સાંજે ખાટી ગયા છે. આપણી ગતિ બધી છેલ્લા જન્મ બાજુ થવા માંડી છે.